સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.
આજે આપણે કયું ગીત ગાયું, દિયાનભાઈ?
શિયાળો આવ્યો નહીં, ઠંડો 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 વાયો વાયો લાગે છે શિયાળો.
ઠંડો Very good. દેવાંશીબેન, ક્યારે ઠંડો ઠંડો પવન આવે છે?
શિયાળોમાં.
શિયાળામાં. Very good. કાવ્યાબેન, ઊભા થાવ. નાની બેનની ટોપી કયા રંગની હતી?
લાલ લાલ.
લાલ રંગની. Very good. નિત્યાબેન, ઊભા થાવ. નાના ભૈલાને શું બહુ ભાવે છે? લાડુ. Very good. નાની બેનને સિંગની ચીકી કોણે આપી, ક્રિતિશભાઈ? દાદીએ. Very good. દિયાબેન, ઊભા થાવ. નાની બેનને સિંગની ચીકી કોણે આપી?
નાની.
દાદીએ. દાદીએ. Very good. દીજાબેન, ઊભા થાવ. નાના ભૈલાને તલનો લાડુ કોણે આપ્યો?
દાદીએ.
દાદીએ. Very good. મમ્મીનું સ્વેટર કેવું હતું, સ્નેહભાઈ? મમ્મીએ કેવું સ્વેટર પહેર્યું હતું, દેવાંશભાઈ?
સુવાળું.
સુવાળું સ્વેટર. Very good. Mummy શાકભાજીમાં શું લાવે છે, મંથનભાઈ?
ગાજર.
ગાજર. કેવા રંગનું હોય છે ગાજર, ક્રિતિશભાઈ? કેસરી અને લાલ રંગનું. Very good. પપ્પા નવું નવું શું લઈ આવ્યા?
સ્વેટર.
ઓકે.
સ્વેટર.
શું લાવ્યા પપ્પા નવા રંગ, નવું નવું? જેકેટ. Very good. પપ્પા બાસ્કેટ ભરીને શું લાવ્યા, જેનીબેન? બાસ્કેટ ભરીને શું લાવ્યા, નિત્યાબેન? નારંગી. Very good. તો તમને બધું શિયાળાની ખબર પડી ગઈ ને? ગીત ગાવાની મજા આવી ને? તમને બધું આવડી ગયું ને? અરે વાહ ભાઈ વાહ, મને તો ખૂબ જ આનંદ થયો કે એક ગીત ગાવાથી તમને બધું જ આવડી ગયું. Very good, well done.